Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. સૌપ્રથમ નજર કરીએ આજના અંકમાં સામેલ આ અઠવાડિયાની મહત્વપૂર્ણ ઘટનાઓ પર. મુંબઈના જીઓ વર્લ્ડ સેન્ટર ખાતે મનોરંજન ક્ષેત્રનું દેશનું સૌથી મોટું વેવ સંમેલન સંપન્ન. વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતની નેમ સાથે પંચમહાલના ગોધરામાં ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ ગુજરાતની પ્રગતિને બિરદાવી. આદિજાતિ વિસ્તારો સહિત રાજ્યભરમાં પરંપરાગત રીતે અખાત્રીજ પર્વ ઉજવાયું. ભાવનગર લુણાવાડાના સ્થાપના દિવસની પણ ઉજવણી. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરની પુનઃસ્થાપનાને પંચોતેર વર્ષ પૂર્ણ અને લીંબડીના શિયાળી ગામની છાત્રાએ બનાવી સોલાર સાયકલ, રાજ્યકક્ષાની સ્પર્ધામાં થઈ પસંદગી. નમસ્કાર શ્રોતા મિત્રો, મનોરંજન ઉદ્યોગ માટે ગયું અઠવાડિયું ખૂબ જ સારું રહ્યું હતું. માહિતી અને પ્રસારણ મંત્રાલય દ્વારા મુંબઈના જીઓ વર્લ્ડ સેન્ટર ખાતે મનોરંજન ક્ષેત્રનું દેશનું પહેલું સૌથી મોટું દૃશ્ય શ્રાવ્ય મનોરંજન શિખર સંમેલન એટલે કે વેવ બે હજાર પચીસ યોજાઈ ગયું. પ્રધાનમંત્રી narendra modi, માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવ તેમજ સિને જગતના દિગ્ગજ કલાકારોની ઉપસ્થિતિમાં યોજાયેલું આ સંમેલન ભારતના મનોરંજન ઉદ્યોગ માટે મહત્વપૂર્ણ નીવડશે. આ સંમેલનને સંબોધતા પ્રધાનમંત્રીએ કહ્યું કે ભારત પાસે કથાઓની પ્રાચીન પરંપરા છે, જેના લીધે આવનાર સમયમાં ભારતનું આ મનોરંજન ક્ષેત્ર પોતાની આગવી વૈશ્વિક ઓળખ ઊભી કરશે.
दो हज़ार साल पहले जब भरत मुनि ने नाट्यशास्त्र लिखा तो उसका संदेश था नाट्यम भावयति लोकम। इसका अर्थ है कला संसार को भावनाएं देती है, इमोशन देती है, फीलिंग्स देती है। सदियों पहले जब कालिदास ने अभिज्ञान शाकुंतलम लिखी तब भारत ने क्लासिकल ड्रामा को एक नई दिशा दी। भारत की हर गली में कहानी है, हर पर्वत एक गीत है, हर नदी कुछ न कुछ गुनगुनाती है। आप भारत के छह लाख से ज्यादा गांवों में जाएंगे तो हर गांव का अपना एक फोक है, स्टोरी टेलिंग का अपना ही एक खास अंदाज है। यहां अलग अलग समाजों ने लोक कथाओं के माध्यम से अपने इतिहास को अगली पीढ़ी तक पहुंचाया है। हमारे यहां संगीत भी एक साधना है। भजन हो, गजलें हो, क्लासिकल हो या कंटेम्पररी, हर सुर में एक कहानी है, हर ताल में एक आत्मा है।
સિંધુ ખીણની સંસ્કૃતિના લોથલ અને ધોળાવીરા જેવા સ્થળોથી લઈને મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલ જેવા નેતાઓના સક્ષમ રાજકીય નેતૃત્વના પગલે ભારતના ઇતિહાસમાં ગુજરાતનું યોગદાન અમૂલ્ય રહ્યું છે. વસ્તીના માત્ર પાંચ ટકા સાથે આજે ગુજરાતનું રાષ્ટ્રમાં યોગદાન ખૂબ જ મોટું છે. ભાષાકીય આધાર પર બોમ્બે રાજ્યથી અલગ થયા બાદ પહેલી મે ઓગણીસો સાહીઠના રોજ ગુજરાત રાજ્ય અસ્તિત્વમાં આવ્યું. તાજેતરમાં પંચમહાલ જિલ્લાના ગોધરામાં ગુજરાતનો પાસઠમો સ્થાપના દિવસ ઉજવાઈ ગયો. તે પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતની હાકલ કરી હતી.
પહેલી મે ઓગણીસો સાહીઠના દિવસે ગુજરાત બૃહદ મુંબઈથી અલગ થઈને ભારતના નકશે નવા રાજ્ય તરીકે સ્થાન પામ્યું. આજે તો વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના લીડરશીપમાં ગુજરાત દેશના વિકાસનું રોલ મોડેલ બની ગયું છે. ઓગણીસો સાહીઠથી બે હજાર એક સુધીની ગુજરાતની વિકાસ યાત્રા અને બે હજાર એક પછીની અઢી દાયકાની અવિરત વિકાસ યાત્રા, એમ બે સ્પષ્ટ ભેદરેખા આપણો વૈશ્વિક વિકાસ સૌ કોઈને દેખાઈ જ આવે છે. શ્રી મોદી સાહેબે વિકાસની રાજનીતિથી સૌના સાથ સૌના વિકાસનો મંત્ર સાચા અર્થમાં ગુજરાતમાં સાકાર કર્યો છે. ગરીબ, વંચિત, છેવાડાના માનવીને વિકાસ આયોજનમાં કેન્દ્ર સ્થાને રાખીને મોદી સાહેબે યોજનાઓ બનાવી તેનું સો ટકા અમલીકરણ કરાવ્યું છે. આપણે વિશ્વ રમા ગુજરાત, ગરવા ગુજરાતી તરીકે ઉન્નત મસ્તકે ઊભા રહી શકીએ છીએ તેવો વિકાસ મોદી સાહેબના નેતૃત્વમાં પાછલા અઢી દાયકામાં થયો છે. મોદી સાહેબે જન જનને વિકાસમાં જોડી જનભાગીદારીથી વિકાસ કેવો હોય, કેટલા સ્કેલનો હોય તેનું દ્રષ્ટાંત દેશ અને દુનિયાને પૂરું પાડ્યું છે. આપણે આપણા રાષ્ટ્રીય પર્વ અને ગુજરાત સ્થાપના દિવસે જેવા ઉત્સવોને પણ જનભાગીદારીથી વિકાસ પર્વ બનાવ્યા છે.
નવી દિલ્હીમાં ગુજરાત દિવસ નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે પોતાના વારસાને જાળવી રાખીને આધુનિકતા સ્વીકારી દેશના વિકાસમાં નોંધપાત્ર યોગદાન આપવા બદલ ગુજરાતની પ્રગતિને બિરદાવી હતી.
मुंबई राज्य से गुजरात और महाराष्ट्र बनने का जो निर्णय हुआ, उसने देश भर में जरा भी कटुता के बगैर एक राज्य से बने हुए दो राज्य एक तंदुरुस्त स्पर्धा कर कर एक दूसरे का सम्मान करते हुए अपने राज्यों के विकास के माध्यम से देश का विकास कैसे कर सकते हैं, उसका उदाहरण बहुत यशस्वी दृष्टांत महाराष्ट्र और गुजरात दोनों ने दिया है। इसलिए एक मई के दिन पर मैं दोनों राज्यों की जनता को बहुत बहुत बधाई और शुभकामना देना चाहता हूं।
વૈશાખ સુદ તૃતીયા એટલે કે અક્ષય તૃતીયા પર્વની રાજ્યભરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવણી થઈ. આ પવિત્ર દિવસે ધરતીપુત્રો બળદની પૂજન કરી બળદનું પૂજન કરી ખેતરમાં હળોતરા કરે છે. સાંભળીએ ખેડૂતો દ્વારા થતી અખાત્રીજની ઉજવણી અંગે અરવલ્લી જિલ્લાના એક ખેડૂતભાઈનો પ્રતિભાવ.
મારું નામ મીરાબાઈ સવજીભાઈ પટેલ છે. આજે ખેડૂતને અખાત્રીનો દિવસ એટલે આનંદ ઉલ્લાસનો દિવસ ગણે છે અને ખેડૂત અખાત્રીના દિવસે બળદ શણગારી અને એક જગ્યાએ સ્વાધ્યાયવાળા ભાઈઓને બધા સમૂહમાં હળોતરા કરે છે અને તેમાં સાત ધાન ભેગા કરે છે. તેમાં સાત ધાનમાં મકાઈ, ઘઉં, બાજરી, તલ, અડદ, ચણા, તુવેર આવો મળીને સાત ધાન ભેગા કરે છે અને અખાત્રીનો દિવસ એ પર્વ દિવસ ગણે છે. અને અખાત્રી પછી ખેડૂત ચોમાસાની વાટ જોઈ રહે છે અને અખાત્રી પછી જ જે ચોમાસાનું જે બિયારણ ભેગું કરવું હોય તે ખેડૂત કરે છે.
ધરતીપુત્રોની જેમ પ્રકૃતિ પૂજક આદિવાસી સમુદાય દ્વારા પણ અખાત્રીજની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવતી હોય છે. સાંભળીએ ડાંગ જિલ્લામાં ઉજવાયેલા અખાત્રીજ તહેવાર અંગે અમારા પ્રતિનિધિ મુનેરા શેખનો અહેવાલ.
ડાંગ જિલ્લામાં અખાત્રીજનું આદિવાસીઓમાં અનોખું મહત્વ છે, જેમાં વસંત ગૌરીનું ગૌરાઈ પૂજન મહત્વ ધરાવે છે. આ પૂજા સ્વાભિમાન ધરાવતી પૂજા મનાય છે. ગૌરાઈ પૂજન એટલે કે વાંસની ટોપલી લઈ તેમાં નદીમાંથી પાણી ભરી પાંચ પ્રકારનું ધાન્ય, ભાત, ઘઉં, નાગલી, મકાઈ અને અડદની વાવણી કરવામાં આવે છે. ભગતના કહેવા મુજબ અખાત્રીજના પહેલે એટલે કે છ સાત દિવસ અગાઉથી ટોપલીમાં પાંચ જાતનું ધાન્ય વાવવામાં આવે છે. આ ધાન્ય ચારથી છ દિવસમાં ઉગી જાય છે, એટલે અખાત્રીજ ચાલુ છે એમ કહેવાય. આ વાવેતર ડાંગ જિલ્લાના વિવિધ ભાગોમાં જુદા જુદા સમયે કરવામાં આવે છે. ખરેખર અખાત્રીજ એટલે વાવણી માટેના બીજની ચકાસણીની એક પ્રકારની પ્રક્રિયા છે. એક ખૂણામાં ચોખ્ખાઈ સાથે લીપીને ગૌરાઈને મૂકવામાં આવે છે. ગૌરાઈને પાણી સિંચવા માટે માત્ર ને માત્ર અધિકાર કુમારિકાઓનો હોય છે. દરરોજ એટલે કે જે દિવસથી ગૌરાઈ વાવી હોય તે દિવસથી ગૌરાઈ પાસે બેસીને ગૌરાઈના ગીતો ગાવામાં આવે છે. ડાંગ જિલ્લામાં મોટાભાગે આ પૂજા ખૂબ જ મહત્વપૂર્ણ ધરાવે છે.
અક્ષય તૃતીયાના શુભ દિવસે લાવણ્યપુરી તેમજ છોટી કાશી તરીકે ઓળખાતા મહીસાગર જિલ્લાના વડામથક લુણાવાડા શહેરનો પાંચસો બાણુંમો સ્થાપના દિવસ ઉજવાઈ ગયો. રાજ્યના જાણીતા હાસ્ય કલાકાર અને સંગીતકાર સાઈરામ દવેની ઉપસ્થિતિમાં લુણાવાડાના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. સાંભળીએ આ અંગે સાઈરામ દવેનો પ્રતિભાવ.
લુણાવાડાના સ્થાપના દિવસ નિમિત્તે લુણાવાડાની ધરતી ઉપર પહેલીવાર આમ તો ડાયરો કરવા માટે આવ્યો અને લુણાવાડાની જાહેર જનતાએ ખૂબ સરસ રીતે ડાયરો માણ્યો. મને થોડીક એમ હતું કે ભાષા મારી અસલ કાઠિયાવાડની વાતો કદાચ કે ગીતો એમને સમજાશે કે નહીં, પરંતુ લોકોએ બહુ દિલથી આ કાર્યક્રમ માણ્યો. લુણાવાડાની ધરતી એક ઐતિહાસિક ધરતી છે અને આટલા વર્ષોથી જ્યાં છોટે કાશી જે કહેવાય છે, શાસ્ત્રો અને શસ્ત્રોનું સરસ રીતે સમન્વય થઈ અને જે ધરતીએ આ ગુજરાતના સત્વને જાળવી રાખ્યું છે અને એ સત્વને વંદન કરવાનું મને સદભાગ્ય મળ્યું. ડાયરો એ લોક શિક્ષણનું કામ કરે છે, લોક જાગૃતિનું કામ કરે છે. લુણાવાડાએ આ દિશામાં એક પગલું ભર્યું છે. ફરી પાછું લુણાવાડા જ્યારે યાદ કરશે ત્યારે એને હસાવવા અને સાહિત્યની વાતો કરવા માટે જરૂર આવીશ.
એવી જ રીતે અખાત્રીજના દિવસે ભાવનગર શહેરનો પણ સ્થાપના દિવસ ઉજવાઈ ગયો. ભાવનગરની સ્થાપના ઈસવીસન સત્તરસો ત્રેવીસમાં અક્ષય તૃતીયાના દિવસે મહારાજા ભાવસિંહજી ગોહિલે કરી હતી. આ ઉજવણી અંગે રાજવી પરિવારના યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલે જણાવ્યું કે પહેલગામ હુમલાના પગલે આ વર્ષે સાદગીથી ઉજવણી કરવામાં આવી.
નાગરિકને ભાવનગર સ્થાપના દિવસ નિમિત્તે હાર્દિક શુભેચ્છા પાઠવા માંગુ છું અને સાથે સાથે એટલું જ કહેવા માંગુ છું કે જેટલું ગૌરવશાળી આપણું ભાવનગરનો ઇતિહાસ છે અને પ્રજાવત્સલ પ્રાતસ્મરણીય અને એક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીનું જે સપનું હતું અને એમના શબ્દો કે મારી પ્રજાનું કલ્યાણ, આજે અમે બધા મારા સાથી નગરજનો સાથે રહીને એકતાથી ભાવનગરનો વિકાસ કરશું. કોઈ પણ ધર્મ, કોઈ પણ જ્ઞાતિ એનું મહત્વ નથી, આપ એક ભાવનગરી છો એ જ મહત્વનું છે. તો સાથે રહીને ભાવનગરને આગળ લઈ જશું, એક પોઝિટિવ દિશામાં વિકાસ કરશું.
પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર દેશવાસીઓની આસ્થાનું પ્રતીક છે. આ મંદિર વિસર્જન બાદ નવસર્જનનું સર્વોત્તમ પ્રમાણ છે. વૈશાખ સુદ પાંચમના દિવસે પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મંદિરના પંચોતેરના સ્થાપના દિવસની તિથિ અનુસાર ભક્તિપૂર્વક ઉજવણી કરવામાં આવી. સાંભળીએ આ વિશે અમારા પ્રતિનિધિ રાજેશ ભજગોતરનો અહેવાલ.
સોમનાથ મંદિર દેશવાસીઓની આસ્થાનું પ્રતીક છે. આ મંદિર વિસર્જન બાદ નવસર્જનનું સર્વોત્તમ પ્રમાણ છે. યુગો યુગાંતર અવિરત સોમનાથ મંદિરની આસ્થા અવિરત રહી છે, પરંતુ સદીઓ સુધી સર્જન અને વિસર્જનની પ્રક્રિયા બાદ દેશ સ્વતંત્ર થયો ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલના દ્રઢ સંકલ્પથી સોમનાથ મંદિરનું પુનર્નિર્માણ શક્ય બન્યું. જ્યારે મંદિરનું ગર્ભગૃહ તૈયાર થયું ત્યારે સોમનાથ જ્યોતિર્લિંગ સ્વરૂપની પ્રાણ પ્રતિષ્ઠા અગિયાર મે ઓગણીસો એકાવન અને વૈશાખ સુદ પાંચમના રોજ દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદના હસ્તે સવારે નવ કલાકે અને છેતાલીસ મિનિટે કરવામાં આવેલ હતી. આજે આ મહાન ક્ષણને છોતેર વર્ષ થયા છે. સોમનાથ મંદિરના પંચોતેરમાં સ્થાપના દિવસ નિમિત્તે જેમના સંકલ્પને કારણે સોમનાથ મંદિરનું નિર્માણ શક્ય બન્યું એવા સરદાર વલ્લભભાઈ પટેલને સરદાર વંદના અને સરદારશ્રીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. સોમનાથ મંદિર પર પૂજા કરી નૂતન ધ્વજારોહણ કરવામાં આવેલ. મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમયે સવારે નવ ને છેતાલીસ વાગે મહાપૂજા કરવામાં આવેલ હતી. એ જ સમયે અને તે પ્રસંગે કરવામાં આવેલ શૃંગારની પ્રતિકૃતિ રૂપે ભસ્મ ત્રિપુંડાનો શૃંગાર પૂજારીગણ દ્વારા કરવામાં આવેલ હતી. વિશ્વ રૂપે સંધ્યા આરતી સમયે મહાશૃંગાર કરી સોમનાથ મહાદીપમાળા અર્પણ કરવામાં આવેલ હતી. રાજેશ ભજગોતર, ગીર સોમનાથ, Akashvani.
હવે વાત કરીશું સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડીના શિળાઈ ગામની છાત્રા વિરલબા જાદવની, જેણે બનાવેલી સોલાર ઇલેક્ટ્રિક સાયકલની રાજ્યકક્ષાએ ઇન્સ્પાયર એવોર્ડ માટે પસંદગી થઈ છે. સોલાર ઇલેક્ટ્રિક સાયકલ બનાવવાના તેમના પ્રવાસ વિશે સાંભળીએ વિરલબા શું કહે છે.
આ કૃતિ બનાવવા માટે એકથી બે દિવસ લાગ્યા હતા અને આ કૃતિ બનાવવા માટે ત્રણથી ચાર હજાર ખર્ચો થાય, કારણ કે અમે સાયકલ જૂની લીધેલી છે એટલા માટે. અને આ કૃતિનો વિચાર મને એ પ્રમાણે આવ્યો કે જેમ ઇલેક્ટ્રિક બાઇક ને કાર છે તેવી રીતે આપણે સાયકલ કેમ ના બની શકે? તેમાં તો બેટરી પણ વારંવાર ચાર્જ કરવી પડે, પણ આ મોડલમાં તો એવું કંઈ કરવાનું થતું નથી અને તે સામાન્ય માણસને પોસાય એમય છે. આનાથી પર્યાવરણ પણ દૂષિત નથી થતું, પેટ્રોલ ડીઝલનો પણ બચાવ થાય છે. એટલા માટે આ કૃતિનો મને વિચાર આવ્યો અને પછી માર્ગદર્શન મેં જીવણભાઈ વાઘેલા સાહેબ પાસેથી લીધું. તેમને મને જરૂરી માર્ગદર્શન આપ્યું અને પછી અમે આ કૃતિને તૈયાર કરી. બહુ સારું લાગી રહ્યું છે કે મારું મોડલ આ રીતે આટલું બધું આગળ વધ્યું.
આ સાથે સમાચાર દર્પણ કાર્યક્રમનો આજનો અંક અહીં પૂર્ણ થયો. ફરી મળીએ આવતા મંગળવારે એક નવા અંક સાથે. સમાચાર દર્પણ કાર્યક્રમ Akashvani Ahmedabad ના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા દર મંગળવારે રાત્રે નવ ને પંદર મિનિટે રજૂ કરવામાં આવે છે. સંકલન વિધિ મોદી, લેખન, સંપાદન અને રજૂઆત અપર્ણા ખૂંટ.